આસ્થા અને શ્રદ્ધાના પુરાવા ના હોય તેને પુરવાર કરતો આજનો દિવસ એટલે ભાદરવા સુદ અગિયારસ જળ ઝૂલણી એકાદશીના પાવન પર્વ પર બોરસદ તાલુકાના ઐતિહાસિક એવા કનકપુરા ગામે વર્ષો જૂની પરંપરા મુજબ સંતો અને મહંતોએ આજે પણ રાજાશાહીના ઠાઠ માઠ સાથે ભગવાન શ્રીકૃષ્ણને સવામણ પથ્થરની કુંડીમાં ગામના દંડેશ્વર તળાવમાં જળવિહાર કરવામાં આવ્યા. બદલપુરના સ્વામિનારાયણ ભજન મંડળે ભજનોની રમઝટ બોલાવી હતી. ભાતીગળ લોકમેળાનું દર વર્ષની જેમ ખૂબ જ ઉલ્લાસભેર આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન દ્વારકાધીશના અને રામ લક્ષ્મણ જાનકી દંડેશ્વર મહાદેવના દર્શનાર્થે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા.